અત્યારે કોઈ પણ લાગણીસભર રીતે કંઈ પણ કહેવા માંગતી નથી. અત્યારે ઇન્ટરનેશનલનો માધ્યમ હોય, મીડિયાવાળાનો સખત સખત પ્રયાસ છે કે મેયર ભાગે છે, મેયર ભાગતા નથી.
પ્રયાસ નથી બેન, આ સત્ય
બેન, તમે ગાડી લઈને નીકળી ગયા
રાજકોટ
હકીકત છે.
હતા, તમારી
આ તમે
મેડમ મુદ્દો, મેડમ મુદ્દો એ છે મેડમ, આ જે રીતના અધિકારીઓ અહીંયા ભ્રષ્ટાચાર કરી રહ્યા હતા મેડમ, અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા,
જવાબદારી આવે કે નહીં? રાજકોટના નાગરિક છો, રાજકોટના નાગરિક, પ્રથમ નાગરિક તરીકે.
એના માટેની તપાસ ચાલુ છે.
હા બસ.
તમે જોઈ શકો છો કે તપાસનો ધમધમાટ રાજકોટ મહાનગરપાલિકાની અંદર થઈ રહ્યો છે.
એટલે મેડમ, તો નેતાઓને આ મામલે નહોતી ખબર કે પૂર્વ મેયરની ને એની કોઈને નથી ખબર આ બાબત?
તપાસ ચાલુ થઈ રહી છે, તમે પણ અત્યારે બધા જોઈ શકો છો.
એટલે તપાસ થવી જોઈએ મેડમ, પૂર્વ પદાધિકારીઓ સામે તપાસ થવી જોઈએ, કારણ કે આ સમગ્ર બાબત તમે તો નવા આવ્યા છો.
અમે તો રેકોર્ડિંગ જોઈ છે તમારું અત્યારે કે
તપાસ સોંપેલી છે અને તપાસ સોંપવામાં આવેલી છે, એ લોકો તપાસ કરે છે.
કોની સામે
કોણ તપાસ કરે છે બેન? કોર્પોરેશનમાંથી કોણ તપાસ કરે છે?
મેડમ, કોની સામે તપાસ થવી જોઈએ?
તમે એક સખત પ્રશ્ન મીડિયાવાળા ઘણા લાંબા સમયથી જોઈ છે કે એક મુદ્દા માટેની તપાસ ચાલુ છે.
કોર્પોરેશન. બેન, આ મુદ્દો નથી, 27 લોકોના જીવનો સવાલ છે બેન, મુદ્દો નથી. આ મુદ્દો અમે નથી બનાવ્યો, તમારા પાપે આ બન્યો છે. પેલા જ્યાં હોત તો ન થાત. ક્યાં કોર્પોરેટરની આમાં સંડોવણી હતી? કેમ કાર્યવાહી નથી થઈ?
મેડમ, પદાધિકારીઓ શું કરી રહ્યા હતા એ ખાલી અમારો મેડમ
કેમ નથી? તમે એમ કહો છો મુદ્દો, કેનો મુદ્દો બનાવીએ છીએ અમે? તમે કહો અમે શેનો મુદ્દો બનાવીએ છીએ?
મેડમ
આ સચ્ચાઈ છે એટલે
કોઈના માટેનો આ પ્રશ્ન
મેડમ આપના મતે, મેડમ આપના મતે પદાધિકારીઓ સામે
અમારું જીવ બરે છે.
સખત સખત આ જોઈ રહ્યા છીએ કે અત્યારે રાજકોટની અંદર સરકાર દ્વારા પણ તપાસ થઈ રહી છે અને તપાસ થતી પણ રહેશે.
ઓકે
આ માટે તટસ્થ તપાસ કરવામાં આવશે. આમાં લાગણીસભર અમે પણ છીએ, લાગણીસભર પત્રકાર તમે પોતે પણ છો. જે દ્રશ્ય રાજકોટની અંદર આપે સૌએ ક્યારેય નથી જોયા અને મેં પણ નથી જોયા, જ્યારે કોઈના લાડકવાયામાં હોમાયા છે એની લાગણી એક માતા તરીકે મને પણ હોય છે. તો આ તકેનો ધમધમાટ તમે પણ જોઈ રહ્યા છો કે તમે પણ આમાં દરેક જગ્યાએ જાઓ છો ત્યારે તમને પોતાને પણ એક લાગણી છે કે આને માટેની
મેડમ, આપની આંખમાંથી આંસુડા વયા ગયા છે, શું કહેશો?
બેન, તમને અત્યારે એક માતા તરીકે,
આસુણા કરતા માતા તરીકે ભલે જે સ્ત્રી માતા બની ન હોય અને માતા જે બની છે, સ્ત્રી માત્ર હંમેશા લાગણીશીલ હોય છે. એ લાગણી દેખાડવા માટેની કે આંસુડા પાડવા માટેની કોઈ જરૂર નથી હોતી, એના શબ્દોમાં આવી જાય છે. જ્યારે કોઈ બોલે છે ને તો આકરા પ્રહારો જ્યારે બોલે છે ને ત્યારે સ્ત્રીને એક લાગણી થતી હોય છે આ દરજ્જા ઉપર કે આટલા બધા મીડિયાની સામે ફોકસ અમને જ કરે છે લેડીઝ તરીકે. તમે જે
બેન, લેડીઝ તરીકે
બેન, મેયર
કહો છો મને લાગણી
ફોકસ નથી
તરીકે
પણ મેડમ,
કરતા
તમારી જવાબદારી,
ખૂબ છે.
પદાધિકારીઓ
બેન, એ મહિલા છે, એ કોઈ માં છે એટલે ફોકસ કરીએ છીએ.
તપાસ ચાલુ છે, તપાસ
તમે મીડિયા ઉપર સવાલ
મેડમ એમ નહીં,
ચાલુ છે,
ઉઠાવો છો બેન.
એમ અમે
કોઈ મીડિયા ઉપર સવાલ ઉઠાવતા નથી.
તમે એમ કહો છો આકરા આકરા સવાલો
એમ નહીં મેડમ,
રાજકોટની
કરવાના છે, તમે નથી કર્યા એટલે અમે
મેડમ મેડમ
અંદર અત્યારે આખું
કરીએ છીએ.
આપ રાજકોટના પ્રથમ નાગરિક છો.
રાજકોટ
પદાધિકારીઓ સામે પૂર્વ, ભલે હું એમ નથી કહેતો, પદાધિકારીઓ સામે પણ તપાસ થવી જોઈએ આપની ખાલી.
ચોક્કસ તપાસ થવાની છે.
ક્યાં ક્યાં
જે મને અત્યારે તમે આ બાબતમાં કોઈ પણ પ્રશ્ન તમે પૂછશો તો તપાસનો ધમધમાટ ચાલુ છે.
ક્યાં ક્યાં નેતાઓ?
જે તપાસ થશે એ થવાની જ છે. આ બાબતમાં હું મારું નિવેદન નહીં આપી શકું, કેમ કે આ નિવેદન અમુક આપણને કહેવાની જરૂર હોતી નથી. જે તપાસની જેને કામગીરી સોંપેલી છે એ 100% કડક તપાસ કરશે.
કડક તપાસ.
આ બાબતમાં હું અત્યારે મૌન ધારણ કરું છું, કેમ કે જે દ્રશ્ય જોયેલા છે એનો આઘાત અમને પોતાને પણ છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.